નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. મિત્રો, આપણી દુકાનનું નામ છે Hindustan Agro Seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તો મિત્રો આજે તારીખ થઈ છે ત્રણ દસ બે હજાર ને ચોવીસ. હવે આજે આપણે ચોક્કસ ત્રણ મુદ્દા ઉપર વાત કરવાની છે. એક છે મગફળીનો અત્યારે છેલ્લા રાઉન્ડ છે, તો એમાં શું વ્યવસ્થાપન કરવું? બીજું જે છે કપાસમાં અત્યારે હેવી એટેક કથીરીનો થ્રિપ્સનો આવી ગયો છે, તો એમાં શું તમે પગલાં લેશો? અને ત્રીજો જે મુદ્દો અગત્યનો છે એ છે શિયાળુ વાવેતર કરવા જઈ રહ્યા છે, તો એમાં આપણે શું કાળજી રાખવાની છે, એના માટે ચોક્કસથી આજે આપણે વાત કરવાની છે. તો આપણો વિડીયોને પૂરેપૂરો જોવાનો છે, બીજા ગ્રુપમાં શેર કરવાનો છે અને હજી સબસ્ક્રાઇબ કરવાનો જે લોકોને બાકી હોય એને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને ઓલ ઉપર ક્લિક કરવાનું છે, જેથી કરીને વીડિયો દ્વારા અવનવી માહિતી છે દરરોજ તમને જે પ્રમાણની પરિસ્થિતિ હોય એ મુજબના વીડિયો દ્વારા માહિતી મળતી રહે. મિત્રો, તો હવે આજે આપણે વાત કરશું પહેલા મુદ્દા ઉપર કે મગફળીમાં અત્યારે છેલ્લા છંટકાવ ચાલી રહ્યા છે, તો એમાં શું કરવું? તો કે કપાસની અંદર પણ અત્યારે કથીરીનો હેવી એટેક આવી ગયો છે, તો મગફળીની અંદર પણ કથીરી આવી શકે. કથીરીના કારણે રાતડ આવી જાય, ઘણા બધા એમ કે આખો ઘેરો લાલ થઈ ગયો, તો એ લાલ કથીરીના કારણે પણ થઈ શકે અને ફૂગનાશક ટીકા ગેરુના કારણે પણ લાલ થઈ શકતો હોય. તો અત્યારે કથીરીનો એટેક જે છે, તો એમાં તમારે કથીરીનું જે છે ઇથિયોન સાયપર આવે છે, કોઈ પણ સારી કંપનીનું મગફળીમાં તમારે આ વાપરી દેવાનું. ઇથિયોન સાયપર પંપે ચાલીસ એમએલ ના ડોઝથી વાપરી દેવાનું છે. આ છે, અથવા સ્ટર્લિંગનું ચીની આવે છે, એબામેક્ટિન એક પોઈન્ટ નવ ટકા આવે છે, આ પણ પંપે પચીસ એમએલ નાખીને તમે છંટકાવ કરી શકો છો. અથવા ઇથિયોન સાયપર જે આવે છે, આનો પંપે ચાલીસ એમએલ ના ડોઝથી તમે છંટકાવ કરી શકો છો. એટલે કથીરીમાં જે છે એ તમને ચોક્કસથી સારા પરિણામ મળશે. ચૂસિયાનો એટેક હેવી છે મગફળીની અંદર, તો એની અંદર તમે કોઈ પણ સારી કંપનીનું લિક્વિડ ફોર્મ્યુલેશનમાં એકતાર આવે છે, એ ત્રીસ ટકામાં આવે છે, એ પણ પંપે પચીસ થી ત્રીસ એમએલ નાખી અને છંટકાવ કરી શકો છો. વધારે જેને ચૂસી આવી ગયા છે, હેવી એટેક આવી ગયા છે, યુપીએલ કંપનીનું ઉલાળ આવે છે, આ વાપરી આઠ થી દસ ગ્રામ અને તમે છંટકાવ કરી શકો છો, જેથી કરીને તમને ખૂબ જ સારા પરિણામ ચૂસિયામાં મળી શકે છે. ઈયળનો એટેક હોય નોર્મલ, તો તમે કોઈ પણ પ્રોક્લમ છે, કોરાજન છે, આ પ્રકારની જરૂરિયાત મુજબ. હવે મગફળીનો એન્ડનો સમય હોય, નોર્મલ ક્યાંક ઈયળ દેખાતી હોય તો દવા નાખવાની જરૂર નથી, ખોટો ખર્ચ કરવાની જરૂર નથી. અને જે છે તમારે પાક ભરાવા માટે, મગફળીના દાણા ભરાવા માટે તમે જે છે પોટાશ જીરો જીરો પચાસ આવે છે, ઘણી બધી કંપનીના આવે છે, જીરો જીરો પચાસ તમે વાપરી શકો છો. અથવા જે છે આપણે વાત વારંવાર વાત કરીએ છીએ કે એફએમસી નું જે આવે છે લેજન્ડ, આનો પણ તમે છંટકાવ કરી શકો છો. ચાર ગ્રામનું પ્રમાણ છે, સાડા બાર ગ્રામનું, સોરી બાર ગ્રામનું પાઉચ આવે છે, અડતાલીસ ગ્રામનું પાઉચ આવે છે. આની અંદર અડતાલીસ ગ્રામનું પાઉચ આવશે. આના તમારે પંપ થશે બાર પંપ, બાર પંપ કરવાનો છે, બાર પંપનો ડોઝ કરી દેવાનો છે. પંપે ચાર ગ્રામનું પ્રમાણ થશે, તો આ પણ તમે છંટકાવ કરી શકો છો. આની અંદર જે છે પોટાશ આવી જાય છે અને સલ્ફર આવી જાય છે. વીસ ટકા પોટાશ આવી જાય છે અને એક પોઈન્ટ પાંચ ટકા સલ્ફર આવી જાય છે. તો તમે એફએમસી નું લેજન્ડ પણ ચોક્કસથી વાપરી શકો છો મિત્રો. તો આ થઈ મગફળીના પાકની વાત. હવે આપણે વાત કરશું મિત્રો કપાસના પાકની અંદર છેલ્લા બે દિવસથી આમ જોવા જઈએ તો અતિશય એટક આવી ગયો છે કે થ્રિપ્સ અને કથીરીનો. આટલા પ્રમાણમાં એટક આવી જાય અને અચાનક આવી જાય આવી પરિસ્થિતિ મેં જોઈ નથી અત્યાર સુધીની, તમને વાત કરું તો. તો આના માટે આપણે ચોક્કસથી સમયસર પગલાં લેજો. હજી તમે નો એનો છંટકાવ કર્યો હોય તો, મજૂરની વ્યવસ્થા ન હોય તો આડાવડું કંઈક કરી અને જે છે એ તમારા પાકને બચાવવાના પ્રયત્ન કરજો, નહીતર આ પરિસ્થિતિમાં ચાર પાંચ દિવસ નીકળી જશે તો કપાસ આખો લાલ જ થઈ જશે. પછી એમાં કોર લઈ આવો કે નવી રિકવરી લઈ આવી ખૂબ મુશ્કેલ છે. તો તમારે અત્યારે એના માટે તમે ચોક્કસથી પગલાં લઈ લેજો. આપણે ગઈકાલે પણ વાત કરી છે કે તમે સહારા સહારા કેમિકલનો આવે, સહારા ઇન્ટરનેશનલ કેમિકલનો આવે છે ટોલ ફેરા, પંપે પચાસ એમએલ નાખીને છંટકાવ કરી શકો છો. આની અંદર ચૂસીઓ, સફેદ માખી, થ્રિપ્સ, મોલો, કથીરી, આ બધામાં આના સારા રિઝલ્ટ મળી જશે. આ વાપરી શકો છો. આ રીતે તમને મેં વાત કરી રીતે સિજન્ટાનું આવે છે એવિસેન્ટ, આનો ઇવિસેન્ટનો પણ તમે છંટકાવ કરી શકો છો. તો જે પ્રકારની પરિસ્થિતિ હોય મિત્રો એ મુજબના ચોક્કસથી છંટકાવ કરીને કપાસમાં જે છે રિકવરી વહેલી તકે આવે એના પ્રયત્નો કરજો, નહીતર કપાસ જે છે એ બગાડ તરફ ખૂબ આગળ વધી જશે. ગરડા કંપનીનું પોલીસ આવે છે, એની પણ આપણે ગઈકાલે ભલામણ કરી હતી, તો તમે પોલીસ પણ વાપરી શકો છો. અને જે છે આ ઇવીસેન્ટ આવે છે, ઇવીસેન્ટનો પણ તમે છંટકાવ ચોક્કસથી કરી શકો છો. આ પણ કથીરી, થ્રિપ્સ અને ઈયળ આ ત્રણ વસ્તુમાં કામ આપશે. જે પોલીસ આવે છે, પોલીસની અંદર તમારે ચૂસીઓ અને જે છે થ્રિપ્સ, કથીરી એની અંદર પણ ખૂબ સારા એના રિઝલ્ટ મળી રહે છે. તો તમારા નજીકના સેન્ટરમાંથી લઈ અને તમે કથીરી નાશક દવા ઇથિયોન સાયપર પણ તમે છંટકાવ કરી શકો છો. કપાસની અંદરમાં પંપે ચાલીસ એમએલ ઇથિયોન સાયપર દ્વારા પણ ખૂબ સારા નિયંત્રણ મળી રહેશે. તો આમાંથી કોઈ પણ દવા એક તમારા નજીકના સેન્ટરમાં મળતી હોય તમે ચોક્કસથી છંટકાવ કરી દેજો. એક વીઘે ત્રણ પંપ કરજો, બંને સાઈડ દવા છાંટવાની છે. કપાસ ભલે નાનો હોય, તમે ઉપર ઉપર છાંટીને જતા રહેશો કાંઈ રિઝલ્ટ નહીં આવે. બંને સાઈડ છાંટતી જવાની છે દવા, તો જ ચોક્કસથી રિઝલ્ટ આવશે. એક વીઘાની અંદર ત્રણ પંપ કરવા ફરજિયાત છે. હવે આ મુદ્દો થયો કપાસના મિત્રો. હવે આપણે ત્રીજા મુદ્દાની જે ચોક્કસથી વાત કરવાના છીએ કે શિયાળુ પાકના વાવેતર સમય ખૂબ નજીક આવી રહ્યો છે, તો એમાં કઈ પ્રકારની આપણી જે જવાબદારી બને છે અને કઈ પ્રકારનું આપણે એમાં વ્યવસ્થાપન કરશું એના વિશે ચોક્કસથી માહિતી આપીશ મિત્રો. તો તમારે સર્વપ્રથમ એની પાયા ખાતરથી શરૂઆત થતી હોય છે. હવે આપણે પાક જે મુજબ વાવવાના છે એ મુજબ આપણે વીડિયો દ્વારા માહિતી ચોક્કસથી આપશું કે ભાઈ કયા પાકમાં કયું તમારે પાયા ખાતર વાપરવું. પણ તમારે યોગ્ય એની પસંદગી કરવાનું છે કે સરકાર દ્વારા સબસિડી પાત્ર ખાતર આવતા હોય આવા ખાતર વાપરવાનો આગ્રહ રાખો, જેથી કરીને તમારે રિઝલ્ટમાં ક્યાંય કોઈ કચાશ રહે નહીં. ઘણી બધી કંપનીઓ ગામડે બેઠા વેચી જાય છે કે ભાઈ આના રિઝલ્ટ આવા છે, આના રિઝલ્ટ આવા છે, આટલાનું આવશે, આટલાનું આવશે. તમારે પહેલા જ પૂછી લેવાનું સરકારનું સબસિડી માન્ય છે હોય તો લ્યો, બાકી ન લ્યો. શું કામ એને કે આમાં બધી કંપનીઓ પોતપોતાની રીતે આવી અને જે છે એ આપી જતી હોય છે, પણ એમાં રિઝલ્ટ તમને ક્યાંય ને ક્યાંય ચોક્કસ પણ ચોક્કસ રીતે મળતા નથી મિત્રો.
તો એના માટે તમારે શું કરવું મિત્રો? તો તમારે યોગ્ય આપણે માહિતી આપણે એના આપશું જ આગળના વિડીયોમાં કે કઈ રીતે કઈ પ્રકારનું એની અંદર તમારે વ્યવસ્થાપન કરવું, જેથી કરીને તમને સબસિડી પાત્ર ખાતર જે છે એ ચોક્કસથી મળી રહે મિત્રો. હવે બીજી વાત છે કે બિયારણની. તો બિયારણ તમારે જે છે એ બિયારણની યોગ્ય પસંદગી કરવી ખૂબ જરૂરી છે મિત્રો. બિયારણમાં જે છે તમારે સારી ક્વોલિટીના, સારી કંપનીના બિયારણનો ઉપયોગ કરવાનો છે. વધી અતિશય મોંઘા આવતા હોય એની પાછળ દોટ મૂકવાની નથી, નકર થાય છે કેવું કે ભાઈ એક આની પાસે માલ ખૂબ ઓછો છે, આના ભાવ આવા છે, આના ભાવ આવા છે, જલ્દી પૂરો થઈ જશે, આવી દોટ મૂકવી નહીં. એ પૂરો થઈ જશે તો બીજી ઘણી બધી કંપનીના માલ તમને મળવાના જ છે. એવું ક્યાંય દાખલો નથી બનતો કે બિયારણ ન મળ્યું ને એના કારણે જમીન પડતર રાખવી પડી, આવું કોઈ દિવસ ક્યાંય દાખલો બનતો નથી. જેથી કરી અને તમારી સ્થાનિક કંપની છે, રજિસ્ટર્ડ કંપની છે, આવી કંપનીના બિયારણ ખરીદવાનું રાખજો, કેમ કે પાછળથી તમારે પસ્તાવાનો વારો ન આવે. કેટલા બધા પ્રશ્નો આવે છે, મિક્સિંગ આવે છે, ઉગતા નથી, ઉગ્યા પછી તમે જુઓ તો ગ્રોથ નથી પકડતા, ઘણા બધા પ્રશ્નો બિયારણમાં થતા હોય છે. યુનિવર્સિટીની ભલામણ એવો દાવો એવો છે કે તમારું બિયારણ યોગ્ય ન હોય તો પચીસ ટકા સુધીનું ઉત્પાદન ખાલી બિયારણથી ઘટી શકે છે. આ મારું કહેવાનું નથી, પણ એક સત્ય હકીકત યુનિવર્સિટીનો વૈજ્ઞાનિક નો જે રિપોર્ટ છે આનો હું તમને વાત કરી રહ્યો છું. તો સારી ક્વોલિટીના બિયારણ પસંદ કરજો, સારી કંપનીના બિયારણ પસંદ કરજો. ખોટા ચાર ગણા ભાવ લેતા હોય અને એમ કહેતા હોય કે આટલું ઉત્પાદન આવે, આટલું ઉત્પાદન આવે, આવું કાંઈ હોતું નથી મિત્રો. યુનિવર્સિટી ઘણી બધી જે છે વેરાયટી સંશોધન કરે, એ વાપરો, તમે સંશોધિત કરો. બની શકે તો શક્ય હોય તમને ગુરાબીનીનું આવે છે બિયારણ, એ મળતું હોય તમને નજીકના સેન્ટરમાં તો એ લઈને વાવો, ચોક્કસથી સો ટકા સારી વસ્તુ આવે છે. એટલે એવી વસ્તુ વાપરવાનો આગ્રહ રાખો જેથી કરીને ઉત્પાદન આપણે સારું મળે. નજીકના સેન્ટરમાં ઘણી બધી કંપનીઓ જે છે બિયારણ બનાવે છે, આપણે એના પણ વિગતવાર વીડિયો બનાવશું કે કઈ જીરુમાં છે કે ધાણામાં છે, કઈ પ્રકારની કઈ કઈ કંપનીઓ જે છે સારી ક્વોલિટી આપણને આપે છે. તો ચોક્કસથી આપણે વીડિયો બનાવશું. તો થોડીક લેવામાં નિરાત રાખજો, ખોટી ઉતાવળ ન કરતા. અને ઘર ઘરા વસ્તુ લેવામાં પણ ખાસ કાળજી રાખજો મિત્રો, કે તમને ખાતરી હોય, ચોક્કસ તમે જોયું હોય, એનો ઊભો પાક જોયો હોય અને જે છે એ વ્યવસ્થિત થયો હોય તો જ આવી વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખજો. બાકી જે છે એ તમે થોડાક સસ્તાની લાલચમાં જે પાછળથી ખૂબ પસ્તાવાનો વારો આવે છે, આવા પણ આપણે દાખલા ઘણા બધા જોયા છે મિત્રો. અને બીજી વસ્તુ કે ઘણા બધા મિત્રોને દવાની પણ એટલી બધી કાળજી નથી હોતી. આ બિયારણની વાતથી દવામાં પણ કેવું થાય છે, દાખલા તરીકે તમને હું વાત કરી દઉં કે આ જીરો જીરો પચાસ છે. હવે તમને કહી દીધું જીરો જીરો પચાસ ના દસ પંપ કરીને તમે છંટકાવ કરી દેજો, તો ખેડૂત શું કરે કે બે લીટર પાણી લે, બે લીટર જેટલું બે લીટરમાં આ એક કિલો નાખી દે, પછી હલાવી નાખે, પછી સો સો એમએલ પંપે નાખી દે. આ રીતે રિઝલ્ટ ન આવે. રિઝલ્ટનું ખાતર જ ન ઓગળે. હાલો, હું તમને પેલી વસ્તુ તો એ કહું, તો ચોક્કસથી અમુક જે નિયમો છે એ તમે કાં તમારા દુકાનદાર પાસેથી વ્યવસ્થિત રીતે જાણો, અથવા તમે એની એના વિશે થોડોક અભ્યાસ કરીને પછી ઉપયોગ કરો, અથવા દુકાનદારોને પણ વિનંતી કરું છું કે ખેડૂતને વ્યવસ્થિત સમજાવીને આપો, જેથી કરીને રિઝલ્ટ મળે. આમાં રિઝલ્ટ નથી મળતા. ઘણા બધા મિત્રોની ફરિયાદ આવે છે કે ભાઈ સાહેબ કે આ ઓગળતું નથી, જીરો જીરો પચાસ, જીરો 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 બાવન ચોત્રીસ ઓગળતું નથી. તો આપણે પૂછી પાણી કેટલું નાખ્યું હતું? કે એક લીટર નાખ્યું હતું, કે એક લીટરમાં ઓગળ્યું નહીં. મારા ભાઈ, તમને વાત કરું, તમારા એક કિલોનું પાઉચ છે, એક કિલોમાં દસ પંપ કરવાના છે, તો દસ લીટર પાણી લેવાનું. આ નહીં, તમે કોઈ પણ દવાનો ડોઝ બનાવો, દાખલા તરીકે કોઈ પણ પાવડર ફોર્મ તમને દવા દીધી છે, તો એની માત્રા એક લીટરે એક પંપનું એનો એ રીતે સેટિંગ થાય ને એ રીતે જ તમારે કરવાનો. સો ગ્રામ નાખવાનું છે પંપે, તો સો ગ્રામે એક લીટર પાણી લેવાનું છે. પાવડર ફોર્મ બીજો કોઈ પણ હોય, પચીસ ગ્રામ નાખવાનું હોય, તોય તમારે પાણી તો લીટર જ લેવાનું છે. દસ પંપનો ડોઝ બનાવવાનો છે એ તો દસ લીટર પાણીમાં તમારે બનાવવાનો છે. પંદર પંપનો ડોઝ બનાવવાનો છે તો પંદર લીટર પાણીમાં બનાવવાનો છે. આ એક ચોક્કસથી કાળજી રાખવાની છે. આ ઘણા બધા મિત્રો ખોટી ઉતાવળ કરી દી. અને બીજું કે આને તમારે ત્રણ ચાર કલાક અગાઉ તો ડોઝ આને પલાળી જ દેવાનો. તમે જઈને સીધું ચાલુ કરી દેશો તો સીધા ઓગળશે નહીં. ઘણી ઘણા ઘણી જગ્યાએ આવા પ્રશ્ન પણ આવે છે. તો તમે બે ત્રણ કલાક તો અગાઉ આને પલાળી જ દેવાનું, જેથી કરીને જે છે વ્યવસ્થિત રીતે ઓગળી અને તમારા પાકની અંદર જે છે તમે છાંટો છો એનો સંપૂર્ણ તમને રિઝલ્ટ મળી શકે. ઘણા જે છે ફૂગનાશકો એવા છે કે આ રાસાયણિક ખાતરો જે છે આ ગ્રેડ વાળા ખાતરો સાથે મિક્સ નથી થતા. તો આ આવી રીતના પણ ઘણા લોકો છંટકાવ કરે જ છે કે ના ના સાહેબ, અલગ અલગ ડોઝ કરી નાખીને અલગ અલગ પંપમાં નાખી દે તો કાંઈ વાંધો નથી થતો, ડોઝ ફાટતો નથી. મારા ભાઈ, ફાટે નહીં, પણ એના રિઝલ્ટ તમને બેમાંથી એકેયના ન મળે. ખાતરનું ન મળે કે ન ફૂગનાશકનું ન મળે. એસસી ફોર્મ્યુલેશન ઘાટું દહીં જેવું રગડા જેવું જે ટાઈપને આ ફંગીસાઇડ આવતું એની સાથે એનપીકે નો ગ્રેડ મિક્સ થાય નહીં. આ એક ચોક્કસથી માર્ક તમારે કરવું. તમારે એનપીકે નો ગ્રેડ નાખવો છે તો તમારે ખાતરનું જે અલગ ફોર્મ્યુલેશન આવતા હોય, મમરી ફોર્મ્યુલેશનમાં આવતું હોય, પાવડર ફોર્મ્યુલેશનમાં આવતું હોય, આ તમે એની સાથે મિક્સ કરી શકો. પણ ડોઝમાં આવી રહે તો મિક્સ ન ચાલે. એ અલગ અલગ તમે ડોઝ કરો પછી પંપમાં મિક્સ કરીને નાખશો તો રિઝલ્ટ મળે. બાકી તમારે એસસી ફોર્મ્યુલેશન જે ઘાટું ફોર્મ્યુલેશન આવે છે એની અંદર તમે વાપરશો એનપીકે નો ગ્રેડ તો રિઝલ્ટ ફૂગનાશકનું બિલકુલ આવશે નહીં. એટલે આવા ઘણા બધા મુદ્દાઓ છે મિત્ર. દાખલા તરીકે ઓલું ગ્રાસિયા છે, પછી સિમોડિસ છે, આવી બધી વસ્તુ આરે ટ્રેસર છે, એની સાથે બીજી કોઈ દવા હાલતી નથી. તો ઘણા બધા મિત્રો એવી ઉતાવળ કરી નાખે છે કે ભાઈ બે બે વાર છંટકાવ કરવાની થોડીક હતી તો નાખી દીધી. ન કરો, રિઝલ્ટ નહીં આવે. તમે મોંઘી દવા છાંટો છો પણ તમને એની કોઈ રિઝલ્ટ મળવાનું જ નથી, તો શું તમે એનો કોઈ મતલબ જ નથી, બરાબર છે? તો આ રીતે તમે રિઝલ્ટ વ્યવસ્થિત લઈ શકો લઈ શકો એવા મુદ્દાથી તમે કોઈ પણ દવાનો છંટકાવ કરો. ઘણા મિત્રો એવું પૂછતા હોય કે ભાઈ સાહેબ, મારા મગફળીમાં ખડની દવા મારવી છે અથવા ડુંગળીમાં ખડની દવા મારવી છે, તો એની હારે મોલાની કે થ્રિપ્સની કુશિયાની નાખી દઉં? ન નખાય મારા ભાઈ, ભલે પાછળથી બીજો બીજે બીજે દિવસે છંટકાવ કરો અથવા તમે અત્યારે ખડની દવા છાંટો છો તો પાછળથી કલાક પછી ઓલી દવા છાંટી દો, કોઈ નુકસાની નહીં થાય. પણ જેની સાથે જેનું સંયોજન, જેનું મિશ્રણ નથી થતું, એ આપણે આપણી રીતે કરીને છંટકાવ કરીએ તો આમાં કોઈ રિઝલ્ટ મળતા નથી. તમારી દવા ફેલ જાય છે અને જે છે ખર્ચો ચડી જાય છે અને ઉત્પાદન ઘટે છે. આપણા મુદ્દા ઉત્પાદન વધારવાના છે, વ્યવસ્થિત રીતે એનું વ્યવસ્થાપન કરવાનું છે, કાળજીપૂર્વક એમાં છંટકાવ કરવાના છે, જરૂરિયાત મુજબ જરૂરી સમયે આપણે એની અંદર છંટકાવ કરવાના છે અને એને જે એની પદ્ધતિ હોય પદ્ધતિસર આપણે વાપરીને છંટકાવ કરવાના છે, તો આપણે આગળ ઉત્પાદન વધારે લઈ શકશું અને ખર્ચ ઘટાડી શકશું. આવા બધા મુદ્દા ઉપર આપણે અગાઉ પણ આગળ પણ ચોક્કસથી વાત કરશું મિત્રો. પણ આ તો હું તમને જે અત્યારે પરિસ્થિતિ જે ચાલી રહી છે ખેડૂતોના મનમાં, એના વિશે મેં થોડીક તમને ડિટેલમાં માહિતી આપી છે. હવે વિડીયો પછી મોટો થતો જાય છે, નેક્સ્ટ પણ આપણે ચોક્કસથી માહિતી આપશું. ન સમજાય ત્યાં તમે મને ફોન કરી શકો છો. હજી મારો એવો રેકોર્ડ નહીં હોય કે મેં ખેડૂતનો ફોન ઉપાડીને વ્યવસ્થિત જવાબ નથી આપ્યો અથવા નથી ફોન ઉપાડ્યો, આવું નથી બનતું. પણ એક વાર એક વસ્તુ ચોક્કસ છે કે આપણે વિડીયોમાં જ્યાં સુધી તમને માહિતી મળી જાય મળી મળી જતી હોય ત્યાં સુધી તમે એમાંથી મેળવી લ્યો. આપણે વિડીયોમાં લગભગ બધી માહિતી આપી જ દઈએ છીએ, છતાંય ન સમજાતું હોય તો તમે ફોન કરીને પૂછી શકો છો, બરાબર છે? તો આ રીતે આપણે સાથે મળીને જે છે ઉત્પાદનમાં વધારો કરવાનો છે, આવા હેતુથી આપણે વિડીયો બનાવી છે. આપણા નજીકના સેન્ટરમાંથી ખરીદી કરવાની છે, ગુણવત્તાવાળા બિયારણની ખરીદી કરવાની છે, સારી કંપનીની દવાની ખરીદી કરવાની છે અને જે છે એ ખેડૂત ક્યાંય ને ક્યાંય આગળ વધે આવા જ આપણે પ્રયત્ન કરવાના છે. કેમ કે હું પણ એક ખેડૂતનો દીકરો છું, મને જ ખબર પડે છે કે આ પરિસ્થિતિ આની અંદર શું હોય, ખોટા ખર્ચ કરવાથી શું થાય અને બિયારણમાં ખોટા અવડી જગ્યાએથી કવડા બિયારણ આવી જવાથી શું થાય. તો આ બધા મુદ્દામાં આપણે ચોક્કસથી આગળ પણ વાત કરશું અને જે છે આપણાથી કોઈ વસ્તુની ભૂલ ન થાય આની કાળજી રાખીને ચાલવાનું છે. અવનવા વિડીયો દ્વારા આપણે ચોક્કસથી માહિતી પૂરી પાડતા જ રહીએ છીએ મિત્રો. તો આ રીતે માહિતી તમને આગળ પણ ચોક્કસથી આપશું. રજા આપશો મને મિત્રો. જય જવાન, જય કિસાન.